સો મિત્રોને જય સિયારામ. આજે આપણે dhoran 6 ganit વિષયમાં swadhyay બાર પોઈન્ટ બેમાં દાખલા નંબર ચાર વિશે અભ્યાસ કરવાના છે. આપેલા ગુણોત્તરો પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો. જો ગુણોત્તર પ્રમાણમાં હોય તો તેના મધ્યમ પદ અને અંતિમ પદ લખો. આપણને રકમ આપેલી છે, એમાં આપણે સૌથી પહેલાં ગુણોત્તર શોધવાનો છે અને ગુણોત્તર શોધાઈ ગયા બાદ આપણે એમાં અંતિમ પદ, મધ્યમ પદ અને અંતિમ પદ આપણે શોધવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં તમારે અહીં ધ્યાન આપવાનું છે કે અહીં જે છે એ સેમી છે અને અહીં મીટર છે, બરાબર? પચીસ સેમી છે અને અહીં એક મીટર છે, એટલે કે એકમ જે છે સેમી અને મીટર બંને જુદા જુદા છે. અહીં તો સરખું છે, રૂપિયા અને રૂપિયા, તો એ તો ચાલશે, પરંતુ અહીં જે છે સેમી અને મીટર એ જુદું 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 છે. પરંતુ આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર શું થાય? સો સેમી. એટલે કે જ્યાં આપણને એક મીટર મળે છે ત્યાં આપણે શું લખીશું? સો સેમી, બરાબર? તો હવે આપણે દાખલા ગણવાની શરૂઆત કરીશું. તો પચીસ સેમી, બરાબર? પચીસ સેમી જેમ એક મીટર, બરાબર? અથવા તમે એવું પણ લખી શકો કે પચીસ સેમી અને એક મીટરનો ગુણોત્તર, તમે કંઈ પણ લખી શકો છો, બરાબર? આપણે લખવું હોય તો લખી શકાય, બરાબર? પચીસ સેમી જેમ એક મીટર બરાબર પચીસ. આપણે સૌથી પહેલાં આપણે સેમીનો સેમી જ લખીશું, ફરી પછી પરિવર્તન કરીશું, એક મીટરનું એક મીટર જ લખીશું. હવે આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર શું થાય? સો સેમી. તો પચીસ સેમી અને અહીં શું લખીશું હવે? સો સેમી લખીશું, બરાબર? સેમી સેમી નીકળી જશે તો શું બાકી વધશે? પચીસના છેદમાં સો, બરાબર? હવે જો તમને પચીસના ઘડિયા આવડતું હોય તો પચીસના ઘડિયામાં સો આવે છે, બરાબર? પચીસ ચોક સો થાય છે. પરંતુ ઘડિયા નહીં આવડતું હોય તો તમારે નાના અવયવનો ઉપયોગ કરીને જો દાખલો ગણવો હોય તો શું થાય? પચીસનો અવયવ પાંચ પચામ પચીસ અને સોનો અવયવ શું થાય? વીસ પચામ સો, બરાબર? આપણે અહીં રફ કામ કરી લઈશું કે સોનો અવયવ શું થાય? વીસ ગુણ્યા પાંચ, વીસ પચામ સો, અથવા તો દસ દાન સો, બરાબર? દસે દાન સો, એ તો દરેકને ખબર જ છે કે દસે દાન સો થાય છે, બરાબર? દસનો અવયવ શું પડે છે? બે પચામ દસ, અને અહીં પણ દસનો અવયવ શું પડશે? બે પચામ દસ. એટલે કે અવયવ શું આવશે? સોનો અવયવ બે ગુણ્યા પાંચ ગુણ્યા બે ગુણ્યા પાંચ, આ પ્રમાણે અવયવ પડશે. તો આપણે લખી લઈશું બે ગુણ્યા પાંચ, બે ગુણ્યા પાંચ, બરાબર? પાંચ અને પાંચ કેન્સલ, પાંચ અને પાંચ કેન્સલ, ઉપર કંઈ વધ્યું નથી, એનો મતલબ શું થાય છે? એક છે. અને નીચે બે બે ચાર, એટલે જવાબ શું આવે છે? એક જેમ ચાર. ત્યાર પછી રૂપિયા ચાલીસ જેમ રૂપિયા એકસો ને સાઠ, રૂપિયા ચાલીસ જેમ રૂપિયા એકસો ને સાઠ, તો શું લખાય? ચાલીસના છેદમાં એકસો ને સાઠ, શૂન્ય અને શૂન્ય કટ, ચારના છેદમાં સોળ. બંને જે ઘડિયા છે એ ચારના ઘડિયામાં આવે છે, બરાબર?
ચાર એકુ ચાર, ચાર ચોક સોળ, ચાર અને ચાર કેન્સલ, એકના છેદમાં ચાર. એનો મતલબ શું થાય કે એક જેમ ચાર. હવે તમે જોઈ શકો છો કે બંનેનો જે ગુણોત્તર છે એ સરખો આવે છે. કયો આવે છે? એક જેમ ચાર. એના પરથી આપણે લખી શકીએ કે તેથી શું થાય કે પચીસ સેમી જેમ એક મીટર બરાબર રૂપિયા ચાલીસ જેમ રૂપિયા એકસો ને સાઠ. બંને શું થાય છે? સરખું થાય છે. એના મતલબ આપણે જે આપણને સરખું થાય છે એટલે કે આ દરેક જે છે એ ગુણોત્તર પ્રમાણમાં છે. આમ ગુણોત્તરો આમ ગુણોત્તરો પચીસ સેમી જેમ એક મીટર અને રૂપિયા ચાલીસ જેમ રૂપિયા એકસો ને સાઠ પ્રમાણમાં છે. બરાબર? આપણે આ જ સ્વાધ્યાયમાં બાર પોઈન્ટ બેમાં જ દાખલા નંબર ત્રણ ગણ્યા છે. આ પ્રમાણે દાખલા છે, પરંતુ પરંતુ એમાં ફક્ત ફરક એટલો છે કે આમાં જે છે એ મધ્યમ પદ અને અંતિમ પદ શોધવાનું છે, બાકી તો બધું સરખું જ છે. બરાબર? ખાલી એક બે સ્ટેપ વધારાના આવશે. એટલે કે એનો મતલબ શું થાય? એટલે કે આપણે લખી શકીએ કે પચીસ પચીસ સેમી જેમ એક મીટર, પછી તમારે આ રીતે ચાર ડોટ કરવાના છે, રૂપિયા ચાલીસ બરાબર નિશાન જગ્યા આવા ચાર ડોટ કરવાના છે, જેમ રૂપિયા એકસો ને સાઠ. એના પરથી આપણને મધ્યમ પદ મળે છે. આ જે વચ્ચેનું પદ છે એક મીટર અને ચાલીસ સેમી, એ શું બને છે આપણું મધ્યમ પદ. મધ્યમ પદ શું થશે? એક મીટર અને રૂપિયા ચાલીસ. અને જે છેડા ઉપર આવે છે જેમ કે પચીસ અને અહીં એકસો ને સાઠ, એ આપણું શું બને છે? અંતિમ પદ. બરાબર? અંતિમ પદ શું બનશે? પચીસ સેમી અને રૂપિયા એકસો ને સાઠ. બરાબર? પછી પ્રશ્નમાં આ પણ પૂછેલું છે કે ગુણોત્તર પ્રમાણમાં છે કે નહીં. બરાબર? ગુણોત્તર પ્રમાણમાં છે કે નહીં એ પણ પૂછેલું છે. તો ગુણોત્તર પ્રમાણમાં છે તો આ આપણે હા લખીશું. બરાબર? તો આ આપણો ત્રણ જવાબ આવે છે. બરાબર? તો ફર્સ્ટ ક્વેશ્ચન જે છે એ નંબરનો એ પૂર્ણ થાય છે. હવે આપણે બી નંબરનું ગણીશું. ઓગણચાલીસ લીટર જેમ પાસઠ લીટર અને છ બોટલ જેમ દસ બોટલ. સૌથી પહેલાં આપણે ગુણોત્તર શોધીશું. તો ઓગણત્રીસ લીટર જેમ પાસઠ લીટર, બંને એકમ સરખા છે એટલે કંઈ પણ પ્રોબ્લેમ આવશે નહીં. ઓગણત્રીસના છેદમાં પાસઠ. હવે તમને તેરના ઘડિયા આવડતું હોય તો તમે દાખલા ગણી શકો છો. તેર તાળી ઓગણચાલીસ થાય અને તેર પચામ પાસઠ થાય. બરાબર? તેર અને તેર કેન્સલ થશે. પાંચના છેદ ત્રણના છેદમાં પાંચ એટલે કે ત્રણ જેમ પાંચ. ત્યાર પછી છ બોટલ જેમ દસ બોટલ. તો શું લખાય? છના છેદમાં દસ. બંને બેના ઘડિયામાં આવે છે. બે અતાલી છ, બે પચામ દસ, બે અને બે કેન્સલ, ત્રણના છેદમાં પાંચ, ત્રણ જેમ પાંચ. ગુણોત્તર કેવા બને છે? સરખા બને છે. બંનેના ગુણોત્તર કેવા આવે છે? સરખા આવે છે. એમાં એકમ સરખા છે એટલે આપણે આગળનામાં જે આપણે દાખલા ગણ્યા એમાં જે એકમ હતા એ જુદા જુદા હતા, એટલે આપણે એકમ સાથે લખ્યું હતું. પરંતુ એમાં એકમ સરખા છે એટલે કે આપણે એમાં એકમ નહીં લખીશું તો ચાલશે, બરાબર? એટલે આપણે લખીશું કે ઓગણત્રીસ તેથી સોરી ઓગણચાલીસ જેમ પાસઠ બરાબર છ જેમ દસ, બરાબર? આ પ્રમાણે આપણે લખી શકીએ છીએ. આમ ગુણોત્તરો આમ ગુણોત્તરો ઓગણચાલીસ લીટર, આ તમારે રકમમાં લખવાનું છે, જેમ પાસઠ લીટર અને છ બોટલ જેમ દસ બોટલ પ્રમાણમાં છે, બરાબર? પ્રમાણમાં છે એનો મતલબ શું થાય કે એટલે કે એટલે કે જે રકમ આપેલી છે એમાં ફક્ત બરાબરની નિશાની જગ્યા પર તમારે ચાર ડોટ કરવાના છે. ઓગણચાલીસ લીટર જેમ પાત્ર સિક્સટી ફાઇવ લીટર, પછી આ પ્રમાણે તમારે ચાર ડોટ કરવાના છે અને બાકીનું જે છે એ લખી લેવાનું છે છ બોટલ જેમ દસ બોટલ, બરાબર? તો મધ્યમ પદ શું થશે? આ તમારું મધ્યમ પદ થશે, આ બે જણા, બરાબર? પાસઠ લીટર અને છ બોટલ, અને જે છેડા ઉપર હોય એ તમારું અંતિમ પદ થશે, બરાબર? સૌથી પહેલાં આપણને ગુણોત્તર પૂછેલા છે, તો સૌથી પહેલાં આપણે ગુણોત્તર લખી લઈશું, ત્યાર પછી મધ્યમ પદ અને અંતિમ પદ લખીશું, બરાબર? તો ગુણોત્તર પ્રમાણમાં છે તો સૌથી પહેલો આન્સર આવશે હા. ત્યાર પછી લખીશું આપણે મધ્યમ પદ. મધ્યમ પદ એટલે વચ્ચેનું તે આવશે, તો પાસઠ લીટર અને છ બોટલ, અને અંતિમ પદ એટલે કે જે છેડા ઉપર છે એ, તો આપણે લખીશું અંતિમ પદ. તો કેટલું આવશે? ઓગણચાલીસ લીટર અને દસ બોટલ, બરાબર? તો આ પ્રમાણે આપણું જે બી નંબરનું છે એ પણ પૂર્ણ થાય છે. હવે આપણે સી નંબરનું ગણીશું. બે કિગ્રા જેમ એંસી કિગ્રા અને પચીસ ગ્રામ જેમ છસો પચીસ ગ્રામ. સૌથી પહેલાં જે છે એ લખીશું આપણે બે કિગ્રા જેમ એંસી કિગ્રા, બરાબર? તો શું લખાય? બેના છેદમાં એંસી. હવે આપણે બેને એંસી વડે ભાગીશું તો જવાબ કેટલા આવશે? ચાલીસ. એ તમારે ભાગાકાર કરી લેવાના. બેના ઘડિયા બે એકુ બે અને બેના ઘડિયામાં ચાલીસ આપણે આવશે. ચાલીસ ગુણ્યા બે કેટલા થશે? એંસી થશે.
બે અને બે કેન્સલ, એકના છેદમાં ચાલીસ, એક જેમ ચાલીસ. હવે જે અહીં સંખ્યા છે છસો ને પચીસ, એ પચીસનો વર્ગ થાય. વર્ગ મતલબ શું? વર્ગ મતલબ એક જ સંખ્યાને બે વાર ગુણવામાં આવે એનો મતલબ તે વર્ગ થાય, બરાબર? છસો પચીસનો વર્ગ, છસો પચીસ એ પચીસનો વર્ગ છે, બરાબર? તો આપણે એનો ઉપયોગ કરીશું. પચીસ ગ્રામ જેમ છસો પચીસ ગ્રામ. વર્ગ પણ તમારે મોઢે કરવું પડશે, એકથી ત્રીસ સુધીનો વર્ગ, બરાબર? પચીસના છેદમાં છસો પચીસ, પચીસ એકુ પચીસ અને છસો ને પચીસ જે છે એ પચીસનો વર્ગ છે, બરાબર? એટલે શું લખાય? પચીસ ગુણ્યા પચીસ. પચીસ અને પચીસ કેન્સલ, એકના છેદમાં પચીસ, એટલે આન્સર શું આવ્યા એમાં? એક જેમ પચીસ. હવે તમે જોઈ શકો છો કે એક જેમ ચાલીસ છે અને અહીં એક જેમ પચીસ છે. એનો મતલબ શું થાય કે આ જે બંને ગુણોત્તર છે એ પ્રમાણમાં નથી, એટલે કે બે જેમ એંસી, બરાબર? બે જેમ એંસી is not equal to પચીસ જેમ છસો પચીસ, બરાબર? તેથી તેથી આપેલા આપેલો ગુણોત્તર પ્રમાણમાં નથી, બરાબર? જો પ્રમાણમાં હોય જ નહીં તો તેમાં મધ્યમ પદ કે અંતિમ પદ આવતું નથી, બરાબર? તો સી નંબરનો અહીં પૂર્ણ થાય છે, બરાબર? બસો મિલી જેમ બે પોઈન્ટ પાંચ લીટર અને રૂપિયા ચાર જેમ રૂપિયા પચાસ. અહીં એકમ જે છે એ અલગ અલગ છે, અહીં મિલી છે અને અહીં લીટર છે, બરાબર? તો આપણે જાણીએ છીએ કે એક લીટર બરાબર કેટલા થાય? એક હજાર મિલી. આ તમને ખબર હોવું જોઈએ કે એક લીટર બરાબર એક હજાર મિલી. એકમ અલગ અલગ છે એટલે આપણે સંપૂર્ણ એકમ સાથે લખીશું, બરાબર? તો આ જે લીટર જે છે એ મોટો એકમ છે અને મિલી જે છે એ નાનો એકમ છે, એટલે કે આને છે ને આપણે એક હજાર વડે ગુણવું પડશે, બરાબર? તો બસો મિલીના છેદમાં આને ડાયરેક્ટ મિલીમાં લખવું હોય તો શું થાય? બે પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર મિલી, બરાબર? મિલી અને મિલીને આપણે કાઢી નાખીશું અને અહીં બે પોઈન્ટ પાંચ છે એટલે શું લખાય? બે પોઈન્ટ પાંચ એટલે પચીસ અને પોઈન્ટ પછી એક રકમ છે એટલે શું લખાય? છેદમાં દસ. એટલે શું લખાશે? બસોના બસો, બે પોઈન્ટ પાંચ એટલે કે પચીસ, પોઈન્ટ પછી અહીં એક રકમ છે એટલે શું આવશે? છેદમાં દસ અને એક હજારનું તમારે લખવું પડશે એક હજાર, બરાબર? હવે શૂન્ય જે છે આ પ્રમાણે શૂન્ય કટ થશે, જુઓ જો, એક એક શૂન્ય શૂન્ય અને આ પણ ઉપર નીચે જ કહેવાય, આ પણ ઉપર નીચે જ કહેવાય, એટલે આ શૂન્ય આ શૂન્ય સાથે કટ થશે, બરાબર? એટલે બાકી કેટલા વધ્યા? બેના છેદમાં પચીસ, બેના છેદમાં પચીસ, બે જેમ પચીસ. હવે આ ચાર રૂપિયાવાળું જે છે આપણે લખીશું રૂપિયા ચાર જેમ રૂપિયા પચાસ, એટલે કે ચારના છેદમાં પચાસ. બેના ઘડિયામાં ચાર આવે છે, બે દુ ચાર અને પચાસનો અવયવ એક પડે છે બે સાથે, બે ગુણ્યા પચીસ, પચીસ દુ પચાસ, બે અને બે કેન્સલ, બેના છેદમાં પચીસ, બે જેમ પચીસ. બંને ગુણોત્તર કેવા આવે છે? સરખા આવે છે, બરાબર? બંને ગુણોત્તર સરખા આવે છે. હવે આપણે એને એકમ જુદા જુદા છે એટલે આપણે એકમ પ્રમાણે એને લખીશું. તેથી આ જે રકમ છે એ પ્રમાણે આપણે લખવાનું છે, ફક્ત આની જગ્યા પર બરાબરની નિશાની આવશે. બસો મિલી જેમ બે પોઈન્ટ પાંચ લીટર બરાબર રૂપિયા ચાર જેમ રૂપિયા પચાસ, બરાબર? આમ જે ગુણોત્તરો છે એ પ્રમાણમાં છે એ સેન્ટેન્સ આપણે લખવાનું છે. બસો મિલી જેમ બે પોઈન્ટ પાંચ લીટર અને રૂપિયા ચાર જેમ રૂપિયા છ પ્રમાણમાં છે, પ્રમાણમાં છે, બરાબર? હવે શું લખીશું? તો જે ઇક્વલ ટુની નિશાની છે તેના ઉપર આપણે ચાર ડોટ લખવાનો છે. બસો મિલી જેમ બે પોઈન્ટ પાંચ લીટર, પછી આ ચાર ડોટ લખવાના છે, રૂપિયા ચાર જેમ રૂપિયા પચાસ. એના પરથી સૌથી પહેલાં જો ગુણોત્તર સરખા આવ્યા છે એટલે જવાબ આવશે હા. બીજો પદમાં આપણે લખીશું મધ્યમ પદ. શું આવશે? વચ્ચેનું પદ, આ વચ્ચેનું પદ, બરાબર? એટલે કે બે પોઈન્ટ પાંચ લીટર અને રૂપિયા ચાર. અને લાસ્ટ જવાબમાં અંતિમ પદ એટલે કે જે છેડા પર હોય તે બસો મિલી અને અહીં કેટલા છે? રૂપિયા પચાસ. તો આ પ્રમાણે આપણું રૂપિયા પચાસ. આ પ્રમાણે આપણો જે પ્રશ્ન નંબર ચાર છે એમાં સંપૂર્ણપણે એ, બી, સી અને ડીનો આપણે દાખલો પૂર્ણ કર્યા છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને રાધે રાધે.